રાધે રાધા. શ્રી રાધા વલ્લભ લાલ કી જય. સમસ્ત સંત હરિ ભક્તન કી શ્રી vrindavan ધામ કી જય. સદગુરુદેવ ભગવાન કી જય.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે એક અ, ખાસ સત્સંગની વાત કરવાના છીએ. ગુજરાતી ટીવી ડોટ કોમ પર સેવક માધવ જસપરા દ્વારા જે સંકલન થયું છે ને,
હા, તારીખ બે આઠ બે હજાર પચીસ વાળું શ્રી પ્રેમાનંદજી મહારાજનું એકાંતિક સત્સંગ.
બરાબર. એમાંથી આપણે ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું, મહારાજશ્રીના વિચારો સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ.
કારણ કે એમાં કર્મ, પછી પેલી મુક્ત ઈચ્છા, ભક્તિનો માર્ગ અને આજના જમાનાના જે પ્રશ્નો છે ને, એ બધા પર એમણે બહુ સરસ વાત કરી છે.
હા, તો પ્રયત્ન એ જ છે કે આપણા રોજના જીવનમાં ઉપયોગી થાય એવી વાતો એમાંથી તારવીએ.
બિલકુલ. શરૂ કરીએ?
હા.
પહેલો જ મુદ્દો જે મને બહુ સ્પર્શી ગયો કે ભાઈ, જો બધું ભગવાન જ કરે છે, બધું એમના આધીન છે, તો પછી આપણી સ્વતંત્રતા ક્યાં રહી? માણસની પોતાની મરજી જેવું કંઈ ખરું?
અ, આ બહુ મોટો પ્રશ્ન છે. મહારાજ શ્રી એકદમ સ્પષ્ટ કહે છે. એમની વાત છે કે સ્વતંત્રતા છે ને એ કર્મ કરવામાં છે.
કર્મ કરવામાં
એટલે એટલે કે આપણે કેવા કામ કરવા એ પસંદગી આપણી, સારા કરવા કે ખરાબ એ આપણે નક્કી કરવાનું.
હમ.
ફળ ભગવાન આપશે, પણ કર્મની પસંદગી આપણી.
ઓ, એટલે પસંદગીમાં સ્વતંત્રતા. જેમ કે સારું પસંદ કરીએ તો ભગવાન તરફ જઈએ, ખરાબ પસંદ કરીએ તો?
હા, તો પછી દુઃખને નરક તરફ. એટલે એ આપણા હાથમાં છે.
પણ પછી પેલી વાત આવે છે ને કે ફળ તરત નથી મળતું. મહારાજશ્રીએ પોતાની કિડનીની તકલીફનું ઉદાહરણ આપ્યું, ભીષ્મ પિતામહનું ઉદાહરણ આપ્યું.
હા, એ સમજવું બહુ અગત્યનું છે. આજે જે સુખ કે દુઃખ આવે છે ને, એ એ ભૂતકાળના કર્મોનું પરિણામ છે.
એટલે પહેલાં જે કર્યું એનું ફળ આજે મળે છે.
બરાબર. અને આજે જે કર્મ કરીએ છે ને, એનું ફળ એ ભવિષ્યમાં મળશે. એટલે ઘણીવાર પેલો સવાલ થાય ને કે સારો માણસ કેમ દુઃખી છે ને ખરાબ માણસ કેમ સુખી?
હા, એ જ. એ બહુ મૂંઝવે લોકોને.
તો મહારાજશ્રી કહે છે કે એ વર્તમાનનું નથી, એ તો જૂનો હિસાબ ચૂકવાય છે. આજના સારા કર્મો ક્યાંય જવાના નથી, એનું ફળ મળશે જ.
અચ્છા, એટલે ધીરજ રાખવી પડે એમ કર્મના ફળ માટે.
ચોક્કસ. હવે કર્મની વાત પછી એમણે પેલું ભગવાન સુધી પહોંચવામાં શું નડે છે એના પર વાત કરી. મુખ્ય અવરોધો કયા?
હા, કઈ વસ્તુ આપણને રોકે છે?
એમણે ત્રણ મુખ્ય દુશ્મન ગણાવ્યા, જે દેખાય નહીં પણ બહુ મોટા છે. પહેલું છે કંચન, એટલે કે પૈસા, સંપત્તિનો મોહ.
ધનનો મોહ, બરાબર.
બીજું છે કામિની, હવે કામિની એટલે ખાલી સ્ત્રી નહીં, પણ બધા જ પ્રકારના ભોગ, વાસનાઓ, ઇન્દ્રિયોના સુખ, એ બધું.
ઓહો, એટલે વ્યાપક અર્થમાં.
હા, બહુ વ્યાપક. અને ત્રીજું કીર્તિ. નામ થાય, પ્રસિદ્ધિ મળે, લોકો વાહવાહ કરે, એની લાલસા.
કંચન, કામિની અને કીર્તિ.
અને હા, સિદ્ધિઓ પણ. પેલી ચમત્કારિક શક્તિઓ મળે ને, એ પણ ભટકાવી દે સાધકને.
સાચી વાત. આ તો બહુ બહુ ઊંડી વાત છે. લક્ષ્મીજી અને નારાયણની પેલી વાર્તા પણ કહી એમણે.
હા, કે મોટાભાગના લોકો માયા એટલે કે લક્ષ્મી પાછળ જ દોડે છે, નારાયણને ભૂલી જાય છે. મતલબ કે સ્વાર્થ માટે જ ભગવાનને યાદ કરે છે, કોઈ કામ હોય ત્યારે.
ખરું ને? બહુ ઓછા લોકો નિસ્વાર્થ ભાવે ભક્તિ કરતા હશે.
એટલે જ મહારાજ શ્રી ભાર મૂકે છે કે સાચો રસ્તો શું? નિષ્કામ ભાવ, કોઈ અપેક્ષા વગર અને પવિત્ર આચરણ રાખીને ભગવાનનું નામ લેવું, બસ.
નામ જપ.
હા, નામ જપ. કારણ કે રામે હી કેવલ પ્રેમ પ્યારા. ભગવાનને તો ખાલી નિસ્વાર્થ પ્રેમ જ ગમે છે. એનાથી જ પ્રેમ પ્રગટ થાય અને જીવતા જીવ ભગવાનનો અનુભવ થઈ શકે.
બરાબર. હવે થોડી આજના જમાનાની વાત કરીએ. મહારાજ શ્રી ભલે vrindavanમાં છે, પણ ભક્તો પાસેથી એમને સમાજનું ચિત્ર તો મળે જ છે.
મળે જ ને. એમણે ચિંતા પણ વ્યક્ત કરી છે. યુવાનોમાં જે વ્યસનો વધી રહ્યા છે, ખોટી સોબતનું દબાણ, માતા પિતાનું અપમાન, આ બધું.
હા, આ બધી સમસ્યાઓ તો છે જ, ખાસ કરીને આજના યુગમાં. આટલો બધો ડિસ્ટ્રેક્શન્સ છે, સોશિયલ મીડિયા છે, તો બાળકોને ભક્તિના માર્ગે કઈ રીતે વાળવા? શું ઉપાય?
મહારાજશ્રી બહુ સ્પષ્ટ ઉપાય બતાવે છે. મુખ્ય જવાબદારી મા બાપની છે. એમણે પોતે સારું આચરણ રાખવું પડે.
પહેલા પોતે સુધરવું પડે.
બરાબર. પછી બાળકોના મિત્ર બનીને એમને પ્રેમથી સમજાવવા પડે, એમને આધ્યાત્મનું જ્ઞાન આપવું, નામ જપ કરાવવો અને ખાસ કરીને એમણે કહ્યું કે વીસ વર્ષની ઉંમર સુધી, ત્યાં સુધી બાળકોને વ્યસન અને વ્યભિચારથી બચાવી લેવા એ બહુ અગત્યનું છે.
હા, આ બહુ મહત્વની વાત કહી. અને પેલું વિવેકવાળું શું હતું? બુદ્ધિ અને વિવેકનો ભેદ.
હા, મહારાજ શ્રી કહે છે કે ખાલી હોશિયાર હોવું, બુદ્ધિશાળી હોવું પૂરતું નથી, વિવેક હોવો જરૂરી છે. એટલે કે સાચું શું, ખોટું શું, શું કરવા જેવું, શું નહીં, એ પારખવાની શક્તિ.
અને એ વિવેક ક્યાંથી આવે?
એ આવે અધ્યાત્મ અને શાસ્ત્રોના જ્ઞાનથી. એના વગર ખાલી બુદ્ધિ કદાચ ખોટા રસ્તે પણ લઈ જાય. આજકાલ એવું દેખાય પણ છે ને, બુદ્ધિ બહુ છે પણ વિવેક
હમ ઓછો છે. સાચી વાત.
હા.
તો આ આખી ચર્ચામાંથી, શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગમાંથી આપણે શું મુખ્ય બોધ લઈ શકીએ? સારાંશ શું?
જો, પહેલી વાત તો એ કે કર્મ પસંદ કરવામાં આપણે સ્વતંત્ર છીએ, પણ ફળ તો મળશે જ, એ નિશ્ચિત છે.
એટલે જવાબદારી આપણી.
બરાબર. બીજી વાત, ભગવાન સુધી પહોંચવું હોય તો પેલા ત્રણ દુશ્મનો, ધન, વાસના અને નામની લાલસા, એનાથી બચવું પડે અને નિષ્કામ ભાવે નામ જપ કરવો પડે.
નિષ્કામ ભક્તિ અને નામ જપ.
અને ત્રીજું, આજના જમાનામાં આપણા છોકરાઓને, સમાજને સાચા રસ્તે રાખવા હોય તો આધ્યાત્મિકતા, સદાચાર અને શાસ્ત્રોનું જ્ઞાન અનિવાર્ય છે અને મા બાપની ભૂમિકા બહુ મોટી છે.
ખૂબ સરસ. અને મહારાજ શ્રી છેલ્લે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી જાય છે આપણા માટે.
હા, કયો?
કે જો આપણું સાચું સ્વરૂપ, આપણી અંદરની વાસ્તવિકતા એ ત્રણેય ગુણોથી પર છે, ત્રિગુણાતીત છે, તો એ સત્ય સાથે જોડાવા માટે આજે, અત્યારે આપણે કયું એક નાનું પગલું ભરી શકીએ?
બહુ ગહન પ્રશ્ન છે વિચારવા માટે ખરેખર. આશા રાખીએ કે ગુજરાતી ટીવી ડોટ કોમ અને સેવક માધવ જસપરા દ્વારા જે આ જ્ઞાન વહેંચાયું છે એ બધાને પ્રેરણા આપે.
ચોક્કસ. અને જો શ્રોતાઓને આ ચર્ચા ગમી હોય, કંઈક જાણવા મળ્યું હોય, તો જરૂર લાઇક કરજો.
હા, અને તમારા મિત્રો, પરિવાર સાથે શેર પણ કરજો.
અને ગુજરાતી ટીવી ડોટ કોમની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તમારા જે પણ વિચારો હોય, પ્રતિભાવ હોય, એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો.
રાધે રાધે.
રાધે રાધે.